એ એ ઉઠ ઉઠ, હું વાત કહું ભાઈ,
કોણ કોણ સોતે તે?
હું આ ગમે તે રહેવું, તારે માલામાલ થવું છે?
હા, માલામાલ.
ઓવે પૈસા વાળો
ઓવે ઓવે.
થવું છે ને? તો હું કહું એ વાત હોભળ અને એક જગ્યાએ જજે, બરોબર?
હા હા. ઓવે
એક ખંડોર છે તારા દાદાના દાદા વખતનું, બરોબર?
ઓવે. જૂના.
હા, અને એ કોરે મોરેથી પડી ગયેલું છે.
હા. ઓવે ઓવે.
અને એ ખંડોરમાં જે ને એકલી દરવાજા આગળ ઊભો રહે છે, સીધે સીધું જ જવાનું.
હા
અને દરવાજા આગળ ઊભો રહીને આઠ ડગલો ભરજે સીધો જ.
હા હા.
અને આઠ ડગલો ભરે ને એકણ બે ઈંટો પડી છે, અને એ બે ઈંટો આગી કરે ને અને એટલા ગોદી એટલે પછી માટલું નીકળશે અને માટલામાં માલ છે.
હમ. ઓવે ઓવે ઓવે. હા હા.
પણ આના વાત કોઈ કરતો ના, તું એકલો જ જજે પાછો.
ના હોય એવું છે?
હોવે, બરોબર
સારું.
બરોબર. તાર
હા, મારું બેટું, મારું તો કરોડપતિ થઈ ગયો. હવે કરોડપતિ થઈ ગયો ને. ના હોય તો જવા દે મને, પૈસો વાંધો નહીં.
એ એ જસુભાઈ જસુભાઈ ઉભા રહો.
હા,
તો હેડા યાર, અત્યારે અડધી રાતના પાવલો લઈ એટલે અત્યારે પોણતમાં તાની અત્યારે અડધી રાતનું પોણત હોય
પોણક પર જાઉં છું અતાને હું વળી છે, એક જણા પીન વળી છે.
એવું?
હવે
તે પણ વહેલું ના વાળા ત્યાં પોણી તમારે
ના, વહેલું તો મોડું થઈ ગયું, તે પછી થોડું લેટ વાળવાનું હતું કે.
તે લેડો તે હું આવું તારાથી પોણતમાં,
અરે તારે શું કરવા આબુ? હું તો બીવો છું પણ
પણ હું નવરો છું તાને રાતી, મને અમે ઊંઘ તો આવતી નહીં મને.
નવરો. અલ્યા, આ મદની મોજના પટે વેટણો છે, તે શું કરવાનું મનું છે એટલે કાઢવાનું મારું કશું જાય એમ લાગતો નહીં.
એ જસભાઈ, હું વિચાર કરો છો એકલા એકલા તાણી?
એટલે વિચાર નહીં કરતો. તારે એમને શું કરવા તારનું મરવા આબુ છે એમ કહું છું હું.
પણ મને રાતે યાર ઊંઘ નહીં આવતી ગમે તે કીધું તારા હંગાત જ આપણે બે વાત ચીતો કરશું બે તમારે ટેકો.
અને તારી ચા જતા તને
હું આમ ખેતરમાં આવ્યો સંભાળી તાની.
હા ભાઈ ના આવ્યો યા ખબરજી, હવે હું તને વાત કહું ભાઈ, કોઈ કહેતો ના,
હા બોલો. હા, કોઈ નહીં કહું.
મારા સપનામાં કોક આવ્યો તો ડોહો લે તાનું હું ઓવે મારો છો કે મારે જ એક જૂનું ખંડોર પડશે, મારા દાદાના દાદાનું જૂનું પેલું ઘર પડ્યું પેલી મકા, એ કે બાયના પેલા બાયનામાં જજે અને પેલા બાયનામાંથી આઠ ડગલો ભરજે.
હા, ડોહો આવ્યો તો તે શું કહેતો હતો? હા, ઓ ઓ ઓ હા,
કેટલો?
આઠ ડગલો.
આઠ ડગલો.
હા તે
અને ઈકન બે રોડો પડ્યો છે, એના નેચ માલનું માટલું છે લે.
હા માટલો ત્યારે કીધું હું આવું.
આ તાને હું કોઈ કહેતો ના પણ બીજાને કોઈ પાછો હું કીધું હશે ને મારા માલ થઈ જવું છે મેં કીધું નહીં.
હા હા, કોઈ નહીં, આપણે બે જણા જ જઈએ. હા આપણે બે બે જણા જ વાત જોડી, બીજું કોઈ ખબર ના પડી જાય.
મારા દાદાના દાદાનું છે પાછું. હું વધારે લો ને
ચમ લે?
એટલે મારા દાદાનું દાદાનું નહીં યાર.
નહીં, પણ હું અંગાત નહીં આવ્યો.
હંગારે પણ થોડું આલુ યાર.
હા યાર, એમ કરતી
ઉભો મારે હાથે ડગલો ભરવાનો છું પણ
કેટલો ભરવાનો છે?
આઠ આઠ
હા એટલે પછી એક જલ્દી ફટોફટ જાઓ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
હા થઈ ગયો
મુજબ આટલા આઠ થઈ ગયો.
એવું તો ગોદો કટા
હવડી આ રોડો
રોડો તો શું ના આવ્યો ને?
આ
હા બે રોડો થઈ ગયો, બે રોડો છે
આટલા કહેતા હતા મારા દાદા તો એ સપનામાં મારા દાદા જશે નહીં નહીં
એવું એવું જ હશે સાહેબ. હું તારા દાદાના દાદા જાય છે બરોબર.
દાદાના દાદા જાય યો મને મારા છોકરો લાગી મજૂરી કરે છે માલ બતાવું નહીં
ઓહો હાચે જ કે છોકરો મજૂરી કરીને મરી જાય તારો અમે પેલું એ થઈ જાય ને બતાવું બાપડા તાન
હોય દાદાજી ઓય ગોતું ને
ઓય ગોદો. આ તો તને હું કહું છું આ તો એને ડોશી દેવા ભેગું કરી છે ને એની પણ હંતાડી છે તાને.
હા એ જ કતાની મારા બધા હંગરી આવી છે બાપા.
ઓહો એ ગોદો એ કણો થાક લાગે પાછ હું ભેગું કરાવું છું.
હે એ હા તાકી ગઈ જો.
હા હું જોઈ રહ્યો છું.
હાય આ ઓલે જો થોડું ગોદો લઈ ગયો વગો હો પાછા માથે તો વગો કેટલું ઊંધું ગાલી છે લે મારા દાદાની.
થાક લાગ્યો લાવ એ જતું નહીં.
હો
આ શું આવે તારી બહાર?
એ તો એમનું કોઈ કહીએ કાઢો કે થઈ
હા
આ બધી ઉપરથી માટી લઈ રહી ગયું. એ
માટલું આવી ગયા. કુદુ કુદુ જલ્દી.
મેર આવી ગયો સમુજી ભાઈ નહીં
ઊભી ઓહો આપણે બે પૈસા વાળા થઈ જાવ.
થઈ ગયો કોઈ ગોઠું જ નહીં ગમો બે તારે
મુઈ પાવડું તો પણ નહીં બધું ખખડાવું. Sir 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 માલ તો છે.
બિસ્કિટ લાગે છે હોનાના રે.
બિસ્કીટ ને સિક્કા. આ પાવડું પર લઈ લેવું હેડો.
હા, અમે લો છો.
ઓ પાવડું લઈ લેવું. ઓ ઓ હેડો.
હા,
પેલી બાજુ
આવ્યો છું આવ્યો છું. એ મુરજીભાઈ, ભારે ખૂબ છે મારો, ખૂબ લાગે છે નહીં?
એવું છે, વજન વધારે છે તો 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 ખાસી બધું છે મોય.
વધારે વધારે છે મારું છે. ભારે છે ભાઈ. હું શું કહું છું,
હા,
કોઈ કોઈ જોઈતું પડશે.
ના, આટલા તો કોઈ નહીં આજુબાજુ તો.
હા
ના, તાર કોઈ નહીં.
તો
ફોડજો, આપણે બે ભાગ પાડીએ જ. હા,
હવારે તો ગયા હતા ને પણ પણ હું મારો વાત સાંભળો,
અને નહીં કહું કોઈ નહીં. હા
આમાંથી હું થોડું વધારે લેવા ભાઈ, કેમ કે મારા દાદાના દાદાનું નહીં એટલે યાર.
હા, તમે વધારે લેજો બસ. ઓ દાદા દાદાનું ખરું તમારે. હા હા, તમે થોડું વધારે લેજો.
આ તો હું એ તો કીધું ને, કોમ તો હું એકલો જ જોત
હા હા હા, અને પાછા સવારે વેચવા જો મને કહેજો પાછા.
ના. આપણે બે જા હો ને.
હા, આપણે બે ત્રણ હંગાત જવું તાને.
હા, આપણે બે જી. શું કીધું
હા, ફોડજો ભાઈ, ફોડો.
ભાઈ? પછાડું છું
ઓવે પસાર.
ના, ઓના પર મેલું નહીં.
ના ના, ઓય પસારો ભાઈ. ઓવે લે, હા હે લે જસુભા, અલી હા
બિસ્કિટ છે લે આવ્યો.
હા હા, તો બિસ્કીટ નહીં લાગતો મને તો. આ તને આવું સારી બધી
મૂર્ખા, ખબર નહીં પડતી તારા તો કે મારા હંગાતી આવવાનું હતું તાને.
મને શું ખબર યાર.
મને મારા દાદા હતા તું એકલાનું તારે ઠીકડો કરીને આવ્યો, બધો શાપ કરીને આવ્યો, બધું મારા સપના ઉપર બધું પાણી ફેરવી નાખ્યું.
મારા વાત ઉપર
તું તો બાર કેવું સપનું જોયું તું, મેં કરોડપતિ બનવાનું.
પછી ના, તારા દાદા તમારે ઠીકરો જ ભર્યો છે.
એટલે મૂર્ખો ઠીકરો ઠીકરો નહીં ભર્યો, ઠીકરો નહીં ભર્યો.
તાનું તાતા ઠીકરો જ છે કે બધા પથરા જ છે મોય.
તું તો મૂર્ખા ભમરા, તું હંગાતી આવે ને મોમ પત્તર ફરી જાય બધી.
હા, એમ પથરા જ છે બધા.
જે મને શું કરવાનું હવે?
પસારો હોય ફોડો, તારા ભાનું નામ લઈ માલ કાઢવા હેડ્યા ચડી ગયા તાન તે હું તો અમુક ઘેર જ જોઈ જ તાન.
આમ જા ઘેર જઈને મર હવે, જા. આથી કરી રહ્યો છું તે મર, ચોક જઈને મર. બધું જડેલું ખોરે દીધું મૂર્ખા કોકલા તેમો. મર ચોક જઈને, જા જઈને પર કુવામાં. મારા દાદાના દાદાનું સોનાના બિસ્કીટ બિસ્કીટ બધું શાક ખોરે દે થોડો ઠીકરો કરીને નંખાયો.
કોણ આવ્યો બારી રહ્યું છે અત્યારે? કોક.
એટલે મને ખબર નહીં યાર.
તમે શું આઈડિયા છે અડધી રાતના?
અહીં જાઓ સીધા મારા નજરો નથી.
એટલે ચમ બાકી રહ્યા છે એટલે અત્યારે?
વાત કરી ગયો છું તે. જાઓ સીધા ચોક જવું હોય તો હેટ
એટલે આ તો ઊંઘમાં બકસ છે લ્યા.
હેટ
અને આ મને
કોઈને ઊંઘવાય નહીં દેતા અડધી રાતના.
જા મારો હમુથી નાઈ જાઓ અહીંથી વકલા તેમો.
એટલે ઓ દસભાઈ, ઓ દસભા, દસભા, એટલે આ તો
મેં થાબે તો ની.
એટલે
શું કરો છો લે તય? ઓય ઓય ઓય, શું કરો છો?
તમે બીજા કોઈનું ઊંઘવા નહીં હતા, હું મર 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 કરતા હતા, કોઈનું કોને મારતા હતા?
તાણી અત્યારે એમના અત્યારે હનુ માટલું કના દાદા કના દાદા હનુ માટલું
માટલું તો મેલ્યું તય મારું માટલું, મારે દાદાના દાદાનું, એટલે મારા દાદાનું.
અને એ તું તો બગતો તો માતનું હનું કરી ગયો તો તું હે.
તાણી.
એટલે મુરજી પણ હંગાત લઈ ગયો તો મારા દાદાના દાદાએ માટલું બતાવ્યું તું, તે કાઢવા લઈ ગયો તો પૂછો.
ઉભા લેજો, ઉભા લેજો, મારી વાત ઉભા લેજો.
હા,
આ માટલું હનું ને મુરજીભાઈ તો એટલે અમે બધા અંગાથી આવ્યા છો તે મુરજીભાઈ લઈ ગયા હોય.
એટલે ના, હું એક ઊંઝો તો ને તે મારા દાદાના દાદો આયા હતા મારા પહાડ.
હા હા હા
તે મને કી તારે પેલું માલામાલ થવું હોય ને તો પેલું મારું જૂનું ઘર નહીં દાદાના દાદાનું, પેલું ખંડી જેવું પડી ગયું, એમાં કી આઠ ડગલો ભજીએ એથી બાયનામાંથી અને કન માટલું છે તે કી જઈને કાઢ્યા છે.
હમ ઓહો
તે હું એવું અથાઈને પાવડો લઈને હેડ્યો કે ત્યાં મૂર્ખો એકણ આગળ આવીને મને આગળ ધચ્યો.
હમ
તે કે ચો જોશો? હું તો કીધું કીધું માલ કાઢવા જઉં છું. તે કે મને એ લેતા તો મારો ભાગથી હું એવાનો ભાગ કર્યો, જઈને બેને ગોદ્યું ખાસ્યું ઢેસનો હમું એટલે મોંથી માટલું કાઢ્યું ને વાકન ભાગ પાડવા આવ્યો ને ફોડ્યું તે ઠીકડો ને આગળ મોંથી તો
હા એટલે એ બધું બધું સપનું ખોટું હોય યાર.
એ સપનો નતો, આરે બધું સાપ કરી ગયો લે.
આમાં હું તો ઘેર ઊંઘ્યો છું, મને તો ખબર હતી કે આરા સપનામાં તો જતા.
અલે આ તો અમાર હંગાતી આયા હાલ.
હાલ બધા હંગાતી આયા, તને એટલું તો દેખાય છે કે નહીં દેખાતું?
હા, અમે ઊંઝા તા, અવાજ આવ્યા, કીધું કોણ બોલે છે અત્યારે?
અરે મુરજીભાઈ માલનું સપનું જોઈ લે મું.
તાણે આવો ગોડો સપનો ના જોવાનો હોય અને કોકનું ઊંઘવા દેવાના હોય રાતી. આવા સપનો સુધી તમને આવી
કેટલી નાયો કરે છે તું તો ઊંઘવા જતો નહીં કોઈને.
એમ નહીં, મારા દાદાના દાદાને હંતાડ્યું છે પાછું.
એટલે દાદો એ જ્યાં તાર દાદા દાદો એ જ્યાં આવા બધા સપના ના આવું વાત કરી ગયો છું કે
તાને એ મૂકીને જ્યાં છે પણ જો ગાલ્યું છે એવું ને.
એટલે કોઈ ખારો મેક્યું ના હોય.
એમ ના તારા દાદાએ હંતાડ્યું હોય તો તારા બીજા દાદા ના આવે સપનું, તે તને આવ્યું સપનું અત્યારે.
હવે હું એનો છોકરાનો છોકરો નહીં.
તે છોકરા છોકરો અત્યારે સપનો આવતો છે, આવા ખોટો સપનો ના જોવાનો હોય, કોકનું ઊંઘવા દેવાના હોય અડધી રાતના.
ઓ પછી મારા દાદાના દાદા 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 તો આમાં તને સપનો નહીં આવતો.
હા,
એટલે એવા કોઈ માલ બાલ ના હોય, આ બધો ગોડો ગોડો સપનો જોયા કે સોના મોના હુઈ જો.
અને કોકનો ઊંઘવા દ્યો.
તાણે
તાણે.
હારું, જો હવે તાર હેડો, ની ની બોગા પાડી હવે બીજું.
આવું બકતા બકતા નહીં, અને કોકનો ઊંઘવા દ્યો.
હારું. હા.
શાંતિથી હુઈ જતા ને અમે અમને ઊંઘવા દ્યો.
હેડો.
શું કીધું? અને આવો સપનો બપનો જોવાનું ભૂલી જો.
આ તો ખોટો ખોટો યાર હું.